સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા તાલુકાના સુદામડા ગામે જાહેર સ્થળોની સફાઈ, સ્વચ્છતા રેલી, હેલ્થ ચેકઅપના કાર્યક્રમો યોજાયા. સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં ગામે ગામે જાહેર સ્થળોની સામૂહિક સાફ સફાઈ તેમજ સ્વચ્છતા જાગૃતિ અંગે અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. ત્યારે સાયલા તાલુકાના સુદામણા ગામે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશનના ઉપક્રમે પંચાયત વિસ્તાર અને ગામની જાહેર જગ્યાએ સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. સુદામણા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા સ્વચ્છતા રેલી યોજવામાં આવી હતી. તેમજ સ્વચ્છતાની સાથે લોકોનું આરોગ્ય પણ જળવાઈ રહે તે માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા લોકોનું હેલ્થ ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું. Story report by Minhaj Malik.